નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં PMના રોડ શોને લઈને ધમધમાટ શરૂ થઈ ગયો છે. રૂટ ઉપર બ્રહ્મોસ અને રાફેલના ટેબ્લો મુકાશે. વડોદરામાં રંગારોગાન, સમારકામ અને લાઇટિંગ કરવામાં આવશે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26મી મે ગુજરાત આવી રહ્યા છે. 26મી મે સવારે 10 વાગે પીએમ મોદીનો વડોદરામાં રોડ શો યોજાશે. ત્યારબાદ બપોરે 2 વાગે ભુજમાં અને સાંજે 6:30 વાગે અમદાવાદમાં ભવ્ય રોડ શો યોજાશે. PMના રોડ શોને લઈને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં સાંજે 6:30 વાગે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી ભવ્ય રોડ શો યોજાશે. ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવા માટે મોટી સંખ્યામાં લોકો રોડ શોમાં જોડાશે. આ રોડ શોમાં સમગ્ર રૂટ ઉપર તિરંગા લગાવવામાં આવશે. બ્રહ્મોસ મિસાઇલ અને રાફેલ વિમાનોના ટેબ્લો પણ મૂકવામાં આવશે. સમગ્ર રૂટ ઉપર દેશભક્તિના ગીતો વાગશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરાની મુલાકાતે આવવાના સમાચાર મળતા જ વડોદરાનું વહીવટીતંત્ર તૈયારીઓમાં જોતરાઈ ગયું છે. ઓપરેશન સિંદૂર બાદ દેશના વડાપ્રધાન જ્યારે પ્રથમવાર વડોદરા આવી રહ્યા છે, ત્યારે જૂના એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધીના PMના રોડ શોને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જૂના એરપોર્ટ પાસે વૃક્ષોનું ટ્રીમિંગ, વીજ કંપની દ્વારા સમારકામ તથા વહીવટી અધિકારીઓની અને સુરક્ષા એજન્સીઓની ચહેલપહેલ શરૂ થઈ ગઈ છે.